નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે સીએનજી રિક્ષાની ખરીદી પર મળશે સાઠ ટકા સબસિડી, સાઠ ટકા લેખે મળશે રૂપિયા એક લાખ ને એંસી હજારની સહાય. તો ચલો મિત્રો, ફરી એકવાર મિત્રો આ યોજના અત્યારે જે હાલમાં ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલ પર ચાલુ થઈ ગઈ છે. અગાઉ પણ એક વીડિયો જે મૂકવામાં આવ્યો હતો આ રિક્ષા માટેનો, તેમાં ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે આ રિક્ષાની ખરીદી કઈ રીતના કરવાની રહેશે, કોને લાભ મળશે, તે રીતના ઘણી બધી કોમેન્ટો આવેલી હતી. તો હવે મિત્રો આ યોજના ક્યારે ચાલુ થશે તેવી ઘણી બધી કોમેન્ટો આવેલી હતી. હવે ફરી એકવાર મિત્રો યોજના ચાલુ કરવામાં આવી છે આઈ ખેડૂત પોર્ટલ પર. મિત્રો, તો તમારે ઓનલાઈન અરજી કઈ રીતના કરવાની રહેશે, કઈ કઈ ડોક્યુમેન્ટની જરૂર પડશે તમારે, તેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ તમને સમજાવવામાં આવશે, તમને બતાવવામાં આવશે. મિત્રો, વીડિયો એકવાર તમે પૂરેપૂરું જોવાનું ભૂલતા નહીં. મિત્રો, આ વીડિયો તમારા દરેક ગ્રુપમાં શેર કરજો, જેથી દરેકને જો રિક્ષાની ખરીદી કરવી હોય તો રિક્ષાની ખરીદી પણ મળશે સાહીઠ ટકા લેખે સબસિડી. રિક્ષા ખરીદી કરવા માટે સાહીઠ ટકા લેખે સબસિડી એટલે કે મિત્રો રૂપિયા એક લાખ ને એંસી હજારની સહાય. તો મિત્રો ચલો આ વિડીયોમાં આગળ વધે, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, વીડિયો તમે સ્ટેપ બાય સ્ટેપ તમે એકવાર વીડિયો પૂરેપૂરું જોવાનું ભૂલતા નહીં. મિત્રો મિત્રો વીડિયો તમે એકવાર પૂરેપૂરું જોશો તો મિત્રો તમને ખ્યાલ આવશે તમારે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી અને તમારે ઓનલાઈન અરજી કરવા માટે તમારે કઈ કઈ ડોક્યુમેન્ટની જરૂર પડશે તેમની તમને સંપૂર્ણ માહિતી તમને વિડીયોમાં બતાવવામાં આવશે. ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ, વિડીયોમાં આગળ વધીએ. તો ચલો મિત્રો, નેક્સ્ટ આપણે જે વિડીયોમાં વાત કરીએ તો તેમાં જે આપવામાં આવ્યું છે કે સીએનજી રિક્ષાની સહાય, તેમાં સીએનજી રિક્ષાની ખરીદી કરવા માટે ખર્ચના સાહીઠ ટકા લેખે મિત્રો તમે જે પણ જે સીએનજી રિક્ષાની તમે જે ખરીદી કરો છો તેના સીએનજી રિક્ષાની ખરીદના તમને જે તમે ખરીદી કરો છો તેની કિંમતના તમને સાહીઠ ટકા લેખે તમને સબસિડી સરકાર તમને આપશે. એક લાખને એંસી હજાર તમારા એકાઉન્ટમાં જમા થશે. મિત્રો, તમારે ખાલી ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, તો નેક્સ્ટ આપણે આગળ વધીએ મિત્રો, વિડીયોમાં આગળ વધીએ મિત્રો. તો મિત્રો વીડિયો પર તો મિત્રો આ ટાઈપના દરેક અપડેટેડ વીડિયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને મિત્રો આ બાજુમાં પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. મિત્રો ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરી, વિડીયોમાં આગળ વધીએ. તો અત્યારે હાલમાં જે ચર્ચા કરીએ કે સીએનજી રિક્ષાની સહાય, તેમાં આ પ્રકારની સીએનજી રિક્ષા તમે ખરીદી શકો છો. આ પ્રકારની સીએનજી રિક્ષા તમારે ખરીદવાની રહેશે, તેમના ખરીદી પર તમને સહાય મળશે, સાઠ ટકા લેખે સબસિડી મળશે. ફરી એકવાર મિત્રો મોકો આપ્યો છે સરકારે, ફરી એકવાર મિત્રો આ ઓનલાઈન અરજી જે ચાલુ થઈ ગઈ છે મિત્રો, તેની લાસ્ટ ડેટ છે એકત્રીસ બાર ને બે હજાર ને પચીસ છે લાસ્ટ તારીખ છે, તેમાં તમે ફોર્મ ભરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચલો નેક્સ્ટ આપણે ચર્ચા કરીએ નેક્સ્ટ કે આમાં જે આઈ ખેડૂત પોર્ટલ જે યોજના છે મિત્રો, જે આ પોર્ટલ જે આખું પોર્ટલ સરકાર દ્વારા એગ્રીકલ્ચર દ્વારા જે બનાવવામાં આવ્યું છે તેમાં સીએનજી રિક્ષાની ખરીદી કરવા માટે મળશે રૂપિયા ત્રણ લાખના, જે ત્રણ લાખની તમે જે ખરીદી કરો છો તેના સાઠ ટકા લેખે સબસિડી લેખે મળશે તમને એક લાખને એંસી હજારની સહાય. વીડિયો એકવાર પૂરેપૂરું જોજો, સ્ટેપ બાય સ્ટેપ તમને સમજાવવામાં આવશે. તમારે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તે પણ તમને આ વિડીયોમાં બતાવવામાં આવશે.
નેક્સ્ટ, વધુમાં કુલ ખર્ચના, એટલે કે મિત્રો આમાં જે આપવામાં છે કે વધુમાં કુલ ખર્ચના સાહીઠ ટકા લેખે મળશે રૂપિયા એક લાખને એંસી હજારની સહાય સહાય એટલે કે તમને સબસિડી મળશે. કોને મળશે લાભ? નેક્સ્ટ, કોને મળશે લાભ? તેમાં રિમાર્ક્સમાં આપવામાં આવેલું છે કે રાજ્યનો વર્ષ પચીસ અને છવ્વીસનો સંભવિત લક્ષ્યાંક, એટલે કે આ જે લક્ષ્યાંક છે જે પચીસ અને છવ્વીસની જે સંભવિત જે લક્ષ્યાંક છે તે લક્ષ્યાંક જે બતાવવામાં આવેલો છે. નેક્સ્ટ આપણે ચર્ચા કરી છે કે પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના. મિત્રો જે જે આ સીએનજી જે રિક્ષાની જે મિત્રો જે યોજના છે મિત્રો તે કઈ કઈ યોજનામાં છે કે પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના સંપદા યોજનામાં મિત્રો આ યોજનામાં જે આપવામાં આવેલું છે તેમાં ડિટેલ્સમાં આપવામાં આવેલું છે કે યુનિટ કોસ્ટ મહત્તમ ત્રણ રૂપિયા ત્રણ લાખના અથવા ખરેખર કરેલ ખર્ચ જનરલ કેટેગરીના લાભાર્થીઓ હોય તો જનરલ કેટેગરી જે લાભાર્થીઓ છે તેમને ચાલીસ ટકા લેખે મળશે સહાય, ચાલીસ ટકા સુધી જનરલ કેટેગરીના લાભાર્થીઓને માટે મળશે સાહીઠ ટકા સુધી. અને જે જે જનરલ કેટેગરી માટેના તથા સાહીઠ ટકા સુધી મહિલા અને એસટી એસસી કેટેગરીના લાભાર્થીઓ માટે મહત્તમ સહાય મળવાપાત્ર છે. જે એસસી અને જે એસટીના જે લાભાર્થીઓ છે મહિલા, તેમને મળશે સાહીઠ ટકા લેખે સહાય મળશે અને મહિલા એસટી એસસી કેટેગરીના લાભાર્થી માટે સહાયની રકમ યુનિટ કોસ્ટની સાહીઠ ટકા લેખે છે મળવાપાત્ર રહેશે. એટલે કે જે એસસી જે એસટી જે કેટેગરીના લાભાર્થીઓ છે તેમને સાહીઠ ટકા લેખે સબસિડી મળવાની રહેશે. તેમાં સાહીઠ ટકા લેખે મળશે. જે રૂપિયા તમે ત્રણ લાખની જે ખરીદી કરશો તેમાં તમે ત્રણ લાખના સાહીઠ ટકા લેખે સબસિડી મળશે, રૂપિયા એક લાખને એંસી હજાર રૂપિયા મળશે, હજારની સહાય મળશે અને ખર્ચના સાહીઠ ટકા બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે. જેમાં સાહીઠ ટકા તમને કેન્દ્ર સરકારનો ફાળો રહેશે અને તેમાં ચાલીસ ટકા તમને સરકારશ્રીનો ફાળો રહેશે. આ રીતના તમારે જે ખરીદી કરવાની રહેશે ને આ રીતના તમને લાભ મળશે. તેમાં આપણે આગળ વધીએ કે તમારે ડોક્યુમેન્ટની કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો તમારે જે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેમાં તમારે અરજી ઓનલાઈન કરવા માટે તમારે જે ડોક્યુમેન્ટની જરૂર પડશે તેમાં તમારે જે આ રીતના તમારે દસ ડોક્યુમેન્ટની જરૂર પડશે અરજી ઓનલાઈન કરવા માટે. પ્રોજેક્ટ રિપોર્ટ જે ડીપીઆર, બીજા નંબર તમારું આધાર કાર્ડ, જે તમારું ગવર્મેન્ટ જે આધાર કાર્ડ આધાર કાર્ડ હોય છે તે આધાર કાર્ડ જરૂર પડશે. બીજા નંબર તમારે બેંક પાસબુકની પ્રથમ પેજની નકલ, અને જો બેંક પાસબુક તમારી જોડે ના હોય તો મિત્રો તમે કેન્સલ થયેલું ચેકની નકલ પણ તમે મૂકી શકો છો. ચોથા નંબરમાં જે આપવામાં આવ્યું છે કે ઓથોરાઇઝડ ડીલરનું કોટેશન, તમારે જે બિલ જોઈ છે, જે ખરીદીનું જે કોટેશન બિલ જોઈ છે, તમે આ વસ્તુ ખરીદી છે, વાહન અને ઇન્ટેનરનું કોટેશન. અને પાંચમામાં જે આપવામાં આવ્યું છે કે છૂટક અથવા જથ્થાબંધ માછલી વેચાણના મત્સ્ય ઉદ્યોગ ખાતાનું વેલીનું લાયસન્સ જોઈએ છે મિત્રો. આમાં જો તમે કોઈ આમાં તમે જો કોઈ ધંધો કરતા મિત્રો તેનું તમારે એક લાયસન્સ લેવાનું રહેશે, એટલે કે સર્ટિફિકેટ જે આપે છે લાયસન્સ તરીકે કોઈ બી તમે ધંધો કરતા તેનું તમારે લાયસન્સ લેવાનું રહેશે. છઠ્ઠા નંબર લાભાર્થીનો ફોટો, એટલે કે લાભાર્થીનો જે જે તમે ખરીદી કરો છો તેની જોડે તમારે લાભાર્થીનો ફોટો લેવાનો રહેશે. બીજા સાતમા નંબર જે ડોક્યુમેન્ટ છે કે જાતિનો દાખલો સમક્ષ અધિકારી દ્વારા ફક્ત અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે, જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે છે તેમને તમને એમનો જાતિનો દાખલો આપવાનો રહેશે. ત્રીજા આઠમા નંબર જે ડોક્યુમેન્ટ છે કે ખરીદી કરવામાં આવેલ સામગ્રીનું જીએસટી વાળું ઓથોરાઇઝડ ડીલરનું બિલ.
એટલે કે એમાં જે આપવામાં આવે છે કે નિયર સ્પેસિફિકેશન મુજબનું, એટલે કે જે ખરીદી કરવામાં આવેલ છે, તમારી જે સામગ્રી જે તમે ખરીદી કરો છો તેનું જીએસટી વાળું ઓથોરાઇઝડ ડીલરનું બિલ લેવાનું રહેશે. નવમા નંબર જે ડોક્યુમેન્ટ છે કે ખરીદ કરવામાં આવેલ સામગ્રીનો અરજદાર સાથેનો ફોટોગ્રાફ, એટલે તમે જે ખરીદી કરી છે, જે રિક્ષાની જે તમે ખરીદી કરો છો તેને તમારે જે ખરીદી તમે જે કરી છે જે રિક્ષાની, તેને તમારે તેની જોડે જે અરજદાર છે જેને જે ખરીદી કરી છે તેને તેની જોડેનો ફોટોગ્રાફ તમારે આપવાનો રહેશે. અને દસમા નંબર જે લાસ્ટ જે ડોક્યુમેન્ટ છે તેમાં તમારે અરજદાર દ્વારા જે ચૂકવણું કરવામાં આવેલ છે તે અંગેની તમારે પહોંચ મૂકવાની રહેશે. આ રીતના આ પ્રકારના દસ ડોક્યુમેન્ટ તમે હશે તો તમે ઓનલાઈન અરજી કરી શકશો આ રિક્ષા માટે. તેમાં રિક્ષામાં જે સાઠ ટકા જે સબસિડી છે મિત્રો, જે ખરીદી કરવા માટે તેમાં તમારે અરજી ઓનલાઈન કરવા માટે તમારે આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. ચલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. હવે તમારે ઓનલાઈન અરજી કઈ રીતે કરવાની છે તે તમને વિડીયોમાં બતાવવામાં આવશે. મિત્રો, વીડિયો એકવાર તમે પૂરેપૂરું જોશો તો તમને ખ્યાલ આવશે કે તમારે ઓનલાઈન અરજી કઈ રીતે કરવાની છે. તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવવામાં આવશે, સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવવામાં આવશે. તો મિત્રો, આ સ્ટેપના દરેક અપડેટેડ વીડિયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરો તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વીડિયો શરૂઆત કરી વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, તમારે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તો તેના માટે તમારે શું કરવાનું? જો મિત્રો તમે સ્માર્ટ મોબાઈલ યુઝ કરતા હોય તો તમે ઘરે બેઠા પણ તમે ઓનલાઈન અરજી તમારા મોબાઈલથી જ મિત્રો તમે કરી શકો છો. તેમાં તમારે શું કરે છે, મોબાઈલ જો અરજી ઓનલાઈન કરે તો મિત્રો તમારે તમારા મોબાઈલમાં ગૂગલ ઓપન કરવાનું રહેશે. ગૂગલ ઓપન કર્યા બાદ તમારે એટલે કે મિત્રો અરજી ઓનલાઈન કરવા માટે કોઈ પણ બ્રાઉઝરની જરૂર પડશે, એટલે તમારે તમારા મોબાઈલમાં ગૂગલ ઓપન કરવાનું છે. તો મિત્રો, તમારે ગૂગલ ઓપન કરવાનું છે. ગૂગલ ઓપન કરશો એટલે ઉપર સર્ચ બોક્સ બતાવશે, તેમાં તમારે આઈ ખેડૂત ટાઈપ કરવાનું છે. આઈ ખેડૂત ટાઈપ કર્યા બાદ તમારે સર્ચ કરવાનું છે. જેવું તમે આઈ ખેડૂત ટાઈપ કરી તમે સર્ચ કરશો એટલે ઘણા પ્રકારની સાઇડો ઓપન થશે. તેમાં તમારે શું કરવાનું છે, ફર્સ્ટ નંબર જે સાઇટ જે આપવામાં આવી છે કે આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઝીરો જે ખેડૂત આઈ ખેડૂત પોર્ટલ જે આપવામાં આવ્યું છે ગુજરાત સ્ટેટ પોર્ટલ, તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું મિત્રો તમે તે આઈ ખેડૂત પોર્ટલ પર તમે ક્લિક કરશો એટલે આ રીતના પેજ આવશે, હોમ પેજ ચાલુ થશે. તેમાં તમારે શું કરવાનું છે, આ રીતના જે એક આ રીતના જે નોટિફિકેશન આવશે તેને જ્યાં ક્લોઝનું નિશાન છે ચોકડી તેના પર ક્લિક કરી તેને ક્લોઝ કરવાનું છે. જેવું તમે ક્લોઝ કરશો એટલે તમારે શું કરવાનું છે મિત્રો, મિત્રો અગાઉ જે આ વીડિયો મૂકેલો છે મિત્રો, પહેલાં તમારે તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. આના અંદર તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન કર્યા બાદ તમે ઓનલાઈન અરજી કરી શકશો. તેના માટેનું અગાઉ વીડિયો મૂકેલો છે, જોઈને મિત્રો તમે લોગિન કરી શકશો. લોગિન કરશો ત્યારબાદ જ તમે ઓનલાઈન અરજી કરી શકશો. ત્યારબાદ તમારે શું કરવાનું છે, યોજના યોજના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે મિત્રો આ રીતના યોજનાઓ બતાવશે. તેમાં તમારે મત્સ્ય ઉદ્યોગ જે લખેલું છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. તે યોજના ઉપર યોજના પર તમે ક્લિક કરશો એટલે આ રીતના તમારે સ્ક્રોલ કરી નીચે આવશે મિત્રો. સ્ક્રોલ કરીને તમે નીચે આવશો મિત્રો, આ રીતના સ્ક્રોલ કરીને નીચે આવશો, એના અંદર યોજના છે મિત્રો. આ દરેક જે યોજનાઓ છે હાલમાં જે મિત્રો ચાલુ છે તે યોજનાઓ બતાવશે. તેમાં જે આ રીતના જે યોજના જે આપવામાં આવી છે મિત્રો, આ રીતના જે રિક્ષાની જે યોજના આપવામાં આવેલી છે કે થ્રી વ્હીલર વીસ જે ઈ રિક્ષાની જે ફોર વ્હીલ્સની જે આ રીતના જે યોજના આપવામાં આવેલી છે તેમાં તમે દસ્તાવેજ જો મિત્રો તમારે દસ્તાવેજ જોઈએ તો તમે દસ્તાવેજ પર તમે ક્લિક કરશો તો તમારે જે હાલમાં જે આપણે દસ્તાવેજની વાત થઈ હતી તમે દસ્તાવેજ પણ જોઈ શકો છો. દસ્તાવેજ જોયા બાદ તમારે ક્લોઝ કરવાનું છે. ક્લોઝ કર્યા બાદ મિત્રો તમારે હવે શું કરવાનું છે, અરજી ઓનલાઈન કરો. તો તેના ઉપર તમારે મિત્રો વધુ માહિતી તમારે જોવી તો વધુ માહિતી માટે વધુ જુઓ તેના પર તમે ક્લિક કરશો એટલે મિત્રો તમને ડિટેલ્સ વાઇઝ બતાવી દેશે મિત્રો. જે હાલમાં જે મિત્રો જે મેં વાત કરી મિત્રો તમને તે તમને બતાવશે. સાઠ ટકા લેખે તમારે જે એક લાખને જે એંસી હજાર જે સબસિડીની સહાય છે, આ રીતના તમને બતાવશે મિત્રો. તો હવે તમારે શું કરવાનું છે? અરજી કરો. તો તેની મિત્રો અત્યારે જે અરજી જે ચાલુ થયાની તારીખ છે મિત્રો તેર પાંચ બે હજાર પચીસ, લાસ્ટ ડેટ છે મિત્રો એકત્રીસ બાર બે હજાર પચીસ, એકત્રીસ બાર બે હજાર પચીસ લાસ્ટ તારીખ છે મિત્રો. ફોર્મ ભરવાનું ભૂલતા નહીં. જેને પણ જે રિક્ષાની ખરીદી કરવી હોય મિત્રો, તેમને સરકાર આપી રહી છે સબસિડી રૂપિયા એક લાખ ને એંસી હજાર રૂપિયા આપી રહી છે મિત્રો ખરીદીના. તો મિત્રો સાઠ ટકા લેખે સબસિડી આપી રહી છે મિત્રો. તો તમારે અરજી કઈ રીતના કરો મિત્રો? આજે કે અરજી કરો.
તો મિત્રો, તમે અરજી કરો તેના બટન પર તમે ક્લિક કરશો એટલે તમારું લોગિન આઈડી માગશે. લોગિન આઈડીમાં તમારે લાભાર્થી રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, તમારા મોબાઈલ નંબરથી રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદ તમારે લોગિન ઓપન કરવાનું રહેશે. લોગિન ઓપન કર્યા બાદ તમારે ફરી તમારે હોમ પેજમાં જવાનું છે. હોમ પેજમાં જઈને યોજનાઓમાં જઈને તમારે જે મત્સ્ય ઉદ્યોગની જે યોજના છે, જે અંદર સ્ટેપમાં જે બતાવવામાં આવેલું છે, આ જગ્યાએ મત્સ્ય પાલન જે યોજના જે બતાવશે એ ઉદ્યોગ, તેમાં તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ તમારે આ રીતના યોજના બતાવશે. તમે સર્ચ બી કરી શકો છો આ બોક્સમાં કે three wheeler with ice box e rickshaw, આ રીતના તમે સર્ચ કરશો મિત્રો તો બી તમારે તો બી તમારી જે યોજના છે તે સર્ચ થઈને આવી જશે. જો અંદર તમારે આના અંદર જો ચેક કરો મિત્રો, બધી યોજનાઓ જો હંડ્રેડ હંડ્રેડ પેજ પર તમે ક્લિક કરશો એટલે બધી જેટલી પણ યોજનાઓ જે ચાલુ છે જે બતાવશે. અને તમારે જો સર્ચ કરીને દેખ્યો મિત્રો તો તમારે three wheeler ice box e rickshaw કરીને તમે સર્ચ કરશો તો આ યોજના બતાવશે. અને તમારે અરજી ઓનલાઈન કરો તો અરજી ઓનલાઈન કરો પર તમે ક્લિક કરીને તમારે અરજી ઓનલાઈન કરવાની રહેશે. અરજી ઓનલાઈન કરવામાં મિત્રો તમારે જે કઈ રીતના ફોર્મ કઈ રીતના ભરવું, ડિટેલ્સ કઈ રીતના ફિલઅપ કરવી, તે દરેક વસ્તુ ઘણા બધા વિડીયો આ ચેનલ પર મૂકેલા છે, તેમાં જોઈને તમે અરજી ઓનલાઈન કરી શકો છો. Thank you મિત્રો, આભાર મિત્રો. ચલો મિત્રો, મળીશું ફરી એક વિડીયોમાં. Thank you, આભાર.